રાજકોટમાં કોંગ્રેસ મહિલા મોરચાની ટીમ કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું તેત્રીસ ટકા મહિલા અનામત બિલ કેન્દ્ર સરકાર દ્વારા કેમ લાગુ કરાતું નથી તેવા સવાલ કરવામાં આવ્યા હતા મહિલા આગે વન નઈ ના બેચાડે છે જણાવ્યું હતું કે ગુજરાતમાં મહિલાની સુરક્ષા કથળી રહી છે ગુજરાતમાં મહિલા અત્યાચાર અને મહિલાઓ ઉપર થતા બળાત્કાર તથા શોષણની સંખ્યાઓમાં વધારો થઈ રહ્યો છે તેત્રીસ મહિલા અનામત બિલ સાથે વિપક્ષ પણ છે ભાજપ અત્યાર સુધી મહિલા વિરોધી પક્ષ રહ્યો છે આવેદન દેવા આવ્યા છીએ કે જેમાં ખાસ મહિલાઓ માટે રજૂઆત કરવા આવ્યા છીએ કે ઘણા સમય થી મહિલાઓને એમનો અધિકાર આપવામાં આવશે એવી વાત થઈ હતી પણ હજી સુધી સત્તા પક્ષ જે કેન્દ્રમાં છે કેન્દ્રમાં આવ્યા પછી પણ એમણે કહ્યું હતું કે તેત્રીસ ટકા મહિલાઓને અનામત આપવામાં આવશે જેનો અમલ હજી સુધી થયો નથી અને મહિલાઓ સાથે ક્યાંક ને ક્યાંક આવા અન્યાય અને શોષણ થતા હોય છે એની રજૂઆત કરવા આવ્યા છીએ કે વહેલી તકે અને ખાસ કરીને જ્યારે વિપક્ષ એમની સાથે હોય એ બિલ ઉપર રાજી હોય ત્યારે છતાં પણ આ લોકોએ બિલ રજૂ કરતા નથી એની રજૂઆત કરવા માટે કે હવે વહેલી તકે મહિલાઓને એમનો અધિકાર આપો તેત્રીસ ટકા અનામત જે તમે કહ્યું હતું એ મહિલાઓને એમના અધિકારને ફટાફટ એ બિલ રજૂ કરે અને મહિલાઓને એમનો અધિકાર આપે જેથી મહિલા સશક્તિકરણ તરફ જે વાતો કરે છે એ સાચું થાય અમે પણ એ જ પૂછીએ છીએ કે હજી સુધી તમે વાયદા કરીએ છે અત્યાર સુધી તો તમે જેટલા વાયદા કર્યા છે બધા છે એક પણ વાંધો સાચો સાબિત થયો નથી તેત્રીસ ટકા બિલમાં પણ એવું જ હતું અમે પણ રજૂઆત કરી અમે પણ એમની સાથે ઊભા છીએ અમે ખુદ કહીએ છીએ કે આ બિલ તમે લઈને આવો અમે તમારી સાથે ઊભા છીએ પણ મને એવું લાગે છે કે ભાજપ જે સત્તા પક્ષ છે અત્યાર સુધી મહિલા વિરોધી જ રહ્યો છે કોઈ દિવસ મહિલાઓના કહેવાય કે ઉત્થાન માટે કોઈ દિવસ કામ કરતો નથી હંમેશા મહિલાઓ સાથે અન્યાય કરતો આવ્યો છે આ રીઝન હોઈ શકે કારણ કે ઘણી બધી એવી મહિલાઓ છે ભાજપમાં પણ અમે જોઈએ છીએ કે છે પણ એમની સાથે અન્યાય કરી રહ્યા છીએ આ એનું કારણ પણ હોઈ શકે એ ના ઈચ્છતો હોય કે મહિલાઓ એમની જે માનસિકતા છે એવી છે કે મહિલાઓ ઘરમાં જ રહેવી જોઈએ મહિલાઓ બહાર ના આવવી જોઈએ મનુવાદી જે માનસિકતા છે એ એનું પ્રદર્શન કરે છે